રાપરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. સોમવારે સવારના 6થી 8ની વચ્ચે નોંધાયો વધુ 2 ઇંચ વરસાદ. વાગડના રાપરમાં સતત વરસી રહેલા વરસાદથી આખે આખું શહેર થયું પાણી પાણી. બે દિવસમાં 15 ઇંચ વરસાદ બાદ શહેરમાં પાણી ભરાયા છે. જનજીવન ઠપ થઈ જવાની અસર પડી છે. અનેક સોસાયટી વિસ્તારમાં નદીની જેમ પાણી વહી નીકળ્યા. રાપરના અનેક ડેમ તળાવ છલકાયા સાથે ખેતરોમાં પાણી વહી નીકળ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણી અને પાણી જ જોવા મળી રહ્યું છે. રાપરમાં સતત વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. સતત વરસતા વરસાદને કારણે વીજ પુરવઠા અને મોબાઈલ સેવાને પણ અસર પડી રહી છે. રાપર શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાતા લોકો અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શંકરવાડી, તકિયાવાસ, પોલીસ લાઇન, મામલતદાર ક્વાર્ટર્સ, તિરુપતિ નગર, ગેલીવાડી, સલારીનાકા, ખોડીયાર મંદિર રોડ, દૂધ ડેરી વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાણી છે. વાગડ વિસ્તારના રાપર તથા ખડીર દ્વીપ સમૂહના ટાપુમાં ફેરવાઈ ગયા છે. વિડીયોમાં દેખાતા દૃશ્યમાં વરસાદની તારાજી કેવી છે તે જોઈ શકાય છે. રાપર શહેરમાં છેલ્લા 24 કલાક દરમિયાન ભારે વરસાદને લીધે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેર તથા તાલુકામાં મુશળધાર વરસાદ વરસ્યો છે. તાલુકાના તમામ ડેમો તળાવો ઓગની ગયા છે. નદી નાળામાં પાણી વહી નીકળ્યા છે તો રોડ ટાપુમાં ફેરવાઈ જતા વહીવટીતંત્ર પહોંચી શક્યું નથી. રાપર શહેરમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટના જવાબદાર અધિકારીઓ કોઈપણ સ્થળ પર જોવા મળ્યા ન હતા. વહેલી સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે અને 9 વાગ્યા બાદ વરસાદે થોડો વિરામ લીધો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.